જો, મસ્ત ગાય.
પપ્પાને ઓવા. હા હા, કરું. જો એટલે પપ્પાને સામાન.
રમેશભાઈ, મિત્રાજના પપ્પા બધા કામ કરે છે અને આપણે તો હાલ
ઊંઘવાનું કે નહીં ઊંઘવાનું?
ઊંઘવાની એવું રાતે.
હા.
આવો.
મારું આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તો કેમ છો બધા મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ હશો. તો મહારાજ, જય માતાજી. જો ચમનું, મજામાં ને?
હા, મજા. બસ બેન કે કાલે કુંવરના બે છોકરાની દીકરીના લગ્ન છે.
હા.
મંદિરમાં કંકુ છે જમવા.
બરાબર, હા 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 હા, બે આવું નહીં તે?
ના, હજુ તો આ લગ્નમાં જો ખાસ છોકરો ભાવનગર.
હા, તો આપણે મહારાજ આવ્યા હતા અમારે.
જય માતાજી.
જય માતાજી. જય શ્રી ઘેર. અને જો આપણા ગણપતિ બાપ્પા, જય ગણપતિ બાપ્પા. સુરત દાદા ઉગી જશે અને પેલું નીચે ઊભો રહેશે. મહારાજ, જય માતાજી. હા, આવજો. તો હેડો, આપણે એક કામ તો ઓલરેડી બધું બાકી છે, તો કામ પતાવી દઈએ. ચમક આજ કામ કશું કર્યું નહીં એના કારણે. તો ચા નાસ્તો થઈ છે. ચા નાસ્તો કર્યા પછી આપણે કામ બધી પડી રહ્યું છે, તો હવે સાફ સફાઈ કરીશું ઘરમાં. સાફ સફાઈ કરી અને પછી આપણે થોડુંક બીજું કામ છે નવું, એ નવું કામ કરીશું. અને ટાઈમ થવા આવ્યો છે, 9:30 વાગવા આવ્યા છે, બરોબર. અને હજી આપણે કોમની શરૂઆત તો કરી નથી, ખબર નહીં હજુ કેટલા વાગે આપણે કામ કરીશું. તો હવે બને ને એટલો ખટકો રાખીને ફટાફટ કામ તો કરી જ લઈશું આપણે. આપણે પાછળનું વાતાવરણ જો, સરસ મજાની છે. ગાય માતા જેવા બેસી રહેશે. જો, મસ્ત ગાય માતા બેસી રહેશે, કબૂતર ઉડ્યા ઉડીશી અને આવું બધું છે આપણા ઘરની પાછળ વાતાવરણ. તો હેડો, મિત્રના પપ્પા તો નાવા બેઠે છે લાગે અને મિતુભાઈ જાય સ્કૂલ. તો મિતુભાઈ જશે સ્કૂલ અને આપણે કરીશું કામ. તો મિતુભાઈ આવશે બપોરે, કદાચ 1:30 વાગે આવે છે ઘેર, તો સુધી આપણે કામ પતાવી દઈએ છીએ. તો આવી જાય પાછો રસોડામાં અને હવે રસોડાનું કામકાજ કરી લઈએ આપણે. આવી જશે અને પાછળ કોક માથું રાવા જશે, નહીં તો તૈયાર થઈ જશે. હેડો, એ ભાઈ તૈયાર થઈ છે. સરસ સરસ, જોઈ લે, નહીં ધોઈને તૈયાર થઈ છે અમારા બાપુ, બરોબર ને?
બોલો.
કોઈ નહીં, હું બોલે, કંટાળો આવે છે. હવે તમે બધા જતા રહો, હું ઘેર એકલી પાડે.
ઓય, અને ઇન્ટરવ્યુ તો આપો તમારે એક વખત. કે લોહી ના પીશું એમ કે જુઓ. આવું આવું ચાલે હાફદી કે લોહી ના પીશું એમ કે, બરાબર. લેડો તો આપણે હવે એમનું લોહી નહીં પીવું, આપણે કોમ જ કરીએ આપણું.
જય માતાજી, આજના નવા બ્લોગ વિડીયો તમારું સ્વાગત છે. તો આજે આપણે ફરીથી નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. બહારનું વાતાવરણ બતાવી દઈએ. દરરોજની જેમ જ આપણે આજે પણ સ્કૂલેથી આવીને જ બ્લોગની શરૂઆત કરી છે. જો, ચલો જઈએ બહાર. જો બહારનું વાતાવરણ. હવે ગણપતિ બાપ્પા. લાઇટો ચાલુ છે હજુ? બંધ કરવી પડશે. જો પપ્પાને ઓવા.
બંધ કરી દે.
હા, કરું. જો એટલે પપ્પાને સામાન ભરીને જઈ છે. એમનું અત્યારે કોઈ નક્કી જ ના હોય, ચાંચવા જવાનું કશું જ નક્કી નહીં હોતું પપ્પા. કર દો. બાય ઊંઘે. બા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ખાઈ દે એમ તું.
હા, ખાવા જ બેહું છું.
તાર મમ્મી એવું કહે છે?
એ ખાઈ પછી એવું કીધું એમને. તો જોઈએ હવે જમવાનું શું બનાવે છે. તો જો એ બધું છે, ખીચડી અને શાક. શાક છે ને ડુંગળી, મરચો, લસણ, ટોમેટું. લસણ શાક નહીં, નહીં લસણ લાગતું. ના ના, સારી લસણ. તો હવે આપણે જમી લઈએ, જમીન પછી બ્લોગ કન્ટિન્યુ કરશું. જય માતાજી. આપણે જમી લીધું છે. જમીન હવે મમ્મી દેખાતી નથી. કપડો તો એટલે લાગે છે એવું કે ઉપર જેવા છે હુકવો કપડો. તો જોઈએ જોવા. કીધું ઉપર જ હશે મમ્મી, ઉપર જ છે. જો આપણા આજુબાજુ વાતાવરણ. કેટલા દિવસ પછી ઉપર આવ્યા. એટલે આ ફેસ લાઇટ વધી ગઈ હતી. ખાસા દિવસ પછી આપણે ધાબા ઉપર આવ્યા. મમ્મી, કપડાં ઉકવા છો?
હા બેટા. હા, આજે મોડું થયું છે.
જય માતાજી.
જય માતાજી. આજ તો કપડાં ધોવાનું જ મોડું થયું છે.
હા, એટલે હું એ ખાવા બી હતા ને હાથ પગ ધોયા એટલે મને ખબર પડી કપડાં ધોવા છે, એટલે હું કવા જ જેવો છો.
ટેન્શન આજે મોડું એટલે થયું તો પેલું એક ખુશખબરી હતી એના કારણે.
હો.
ઇન્સ્ટાગ્રામમાં આપણું પેજ હતું ને, એ મોનેટાઈઝ થઈ ગયું.
ના હોય.
હા, એટલે આજે ખુશખબરી લાગી મને.
હા.
કે હું હતી તે કોમમાં ધ્યાન જ ના દીધું. હવે કીધું લાય હવે કરવા દે કોમ.
હાય હાય.
એટલે ઇન્સ્ટાગ્રામમાં પણ આપણું પેજ મોનેટાઈઝ થઈ.
તો તમે બધાના સાથ સપોર્ટ
સાથ સહકારથી.
સાથ સહકારથી આપણા ઇન્સ્ટાગ્રામ પર પેજ મોનિટાઈઝર થઈ ગયું છે.
તો હું બધાના કંઈ નહીં આભાર માનું છું. અને આવો ને આવો જે Instagramમાં સપોર્ટ કરે યુટ્યુબમાં કરજો ને ઇન્સ્ટામાં કરજો સપોર્ટ.
ખૂબ આભાર.
અને આપણે એક નવી આઈડી બનાવીશ, એડિટેડ બાય મિત્તુભા, એમાં પણ સપોર્ટ કરતા રહેજો. જો મમ્મી જમવા નહીં છે તમારે?
જમવાનું તો હવે જમો.
કાલે લુગડો નતો ધોયો? હું ધોયો હતા તો મારા બે વાયા એટલે પેન્ટ હેરન ચોપલી.
ધોયા હતા. હા, તો તો રોજ. હા, ચો બે હતા. તે એક કાલનું ને એક આજનું ને.
હા હા જો.
કાલે તમે બપોરે 2 વાગે આવો પછી.
હા સાચી.
હા, તો બપોરે તો તાન તો કપડાં સુકાઈ ગયો હોય. તો આપણે કપડાં બપડા ઉકવી અને આરામ કરતો હતો અને મિતુબેન પપ્પાને ઘેર આવી ગયા છીએ. જો આપણે ચાલે ના આવ્યો હતો અને એ સામાન બધો હરખો કરે છે, કારણ કે ઓર્ડરમાં જઈને સામાન આવ્યો એટલે હવે હરખો કરવો પડે. અને આપણે કાલ રાત્રે નવી સીટોને બધી તૈયાર કરતા હતો. તો જુઓ ગોઠવાય છે. ચમનું છે મિત્રાજ? સામાન બામાન ફેરવાય છે. જોઈ લે. હા રમેશ ભાવ, કેસે હો?
ये काम चालू है।
કામ ચાલુ હે?
રમેશ આજે
જોઈ લે, રમેશભાઈ, મિત્રાજના પપ્પા બધા કામ કરે છે અને આપણે તો હાલ જ આવ્યો નીચે. એટલે આ છે આપણે લગન ચોરીની ખુરશી, આયરી બે છે, બીજી ચાર પાછળ છે, પછી પાછળ સોફાઈ પડ્યો છે. બધાને ખબર જ છે તો આપણે મંડપ ડેકોરેશનનું છે, તો કોઈ પણ મુલાકાત લેવી હોય તો તમે આવી શકો છો રૂબરૂ. ગામ બાસન, ગાંધીનગર જોડે આવી છો, બરોબર? તો આવજો મુલાકાત લેવા માટે. જય માતાજી.
તો જય માતાજી. આપણે ટ્યુશન જઈને બિહાલ ઘેર આવ્યા છીએ અને ઘેર આવીને જોયું ત્યાં તો હજુ મમ્મી ઊંઘી જ રહેતો. બિહાલ આપણે ઉઠાડ્યા ત્યાં જો મમ્મી બહુ ઊંઘ આવે છે નહીં? ચમ એવું?
ખબર નહીં.
ચમ ખબર નહીં એટલે તમારી ઊંઘ છે તમને?
નીચે જઈ તારા પપ્પાને સામાન ભરતા હતા.
હા,
તે નીચે જઈ થોડીક વાર ઊભી રહી, પછી ઉપર આવી, પછી આડી પડી ઊંઘી ગઈ.
હા એવું છે? મેં કીધું આટલી બધી ચમ વાર લાગી એટલે.
હા, એટલે
હા હા, પપ્પા આવ્યા હતા ત્યાં હતા?
આવી જતા હશે.
અને મેં હમણાં આપણે હું નિહાળથી આવ્યા ને તાના આવ્યા હતા પપ્પા.
હમ
અત્યારે હવે આયા ખબર નહીં હવે.
હમ
જમવાનું બમવાનું કંઈ બનાવવાનો વિચાર?
બનાવીએ હવે
હું બનાવશો?
જમવાનું.
હા હા બનાવો શાંતિથી.
બનાવીએ.
હું ઉપર જઉં છું. ઉપર સાંજનો સમય છે તો ઉપર એકવાર ઓટો મારતા આવીએ.
એ ઈટ પડી ભૂઈ. જો, સાંજના સમયનું વાતાવરણ કેટલા દિવસ પછી બતાવ્યું, કમેન્ટ કરી જણાવજો. આપણે ચેહર માતાનું મંદિર કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જય માતાજી. આપણો સાંજનો પોર થઈ ગયો છે. જો, હમી હોજ થઈ જઈ છે ના. બા બે બા અમે બે જોડે બેઠા છીએ. બા, જય માતાજી.
જય માતાજી.
શાંતિ?
શાંતિ.
ઊંઘ લઈ લીધી મસ્ત શાંતિથી?
હા, ઊંઘ લીધી.
હા.
હા, ઊંઘ લઈ લીધી.
રાતે ઊંઘવાનું કે નહીં ઊંઘવાનું?
ઊંઘવાની એવું હોય રાતે.
હા.
આવો.
નહીં ઊંઘવાનું રાતે?
એ ઊંઘ આવે, દાડે ઊંઘી જઈએ પછી રાતે ના આવે.
હા હા એક દિવસ ઊંઘવાનું ને એક દિવસ નહીં ઊંઘવાનું, એવું જ ને?
મમ્મી આવે છે, મમ્મી નહીં આવતી ભાઈ.
હા હા લેવા મમ્મી જોડે જઈએ. મમ્મી, પપ્પા, મમ્મી.
तेरे पापा नहीं है, हम अकेले ही है।
અને તમે શું કરો છો?
हम काम कर रहे हैं।
એવું છે. બા તો રાતે ઊંઘવા ના પાડી છે.
ચમ?
તાન અત્યારે બા ઊંઘ્યા ને અત્યારે ના પાડી છે રાતે એવું ઊંઘવાનું નહીં, ઊંઘવાનું નહીં એવું.
હા, તો દિવસે ઊંઘે એટલે રાત્રે થોડી.
હું એક હાલત ખબર તમને કેટલા વાગ્યા સુધી જાગ્યો તો?
મને નહીં ખબર હો, હું તો ઊંઘી હતી.
પિક્ચર મસ્ત હતું જોવાનું.
હા,
તે લગભગ કેટલા વાગ્યા હશે આશરે?
હું 12:30 વાગ્યા સુધી તો 12:30, 1 વાગ્યા સુધી તો જાગતી હતી.
એટલે 1:12 થી ને તાના રિમોટ જોયું ને તાના ચેનલમાં જોયું ને તો અડધો કલાક વાર હતી અને પિક્ચર પતીને બદલીને તરત સુઈ ગયો હતો હું.
હમ હમ બરોબર, આખું પિક્ચર જોયું હતું ને તમે?
આખું જોયું હતું, મજા આવી જતી જોવાની.
સરસ, કોંગ્રેચ્યુલેશન.
નક ઉપરથી સાઉથનો જે નવા નવા મૂવી પડે છે ને એ મને જોવાનો નહીં ગમતો. ફોનમાં આવી જાય છે પણ નહીં જોતો હું. નહીં ટીવી કાઢે તો હું નહીં જતો રાતે વહેલો, પણ આજે જગાઈ ગયું, ખબર ના પડી.
બરોબર.
પિક્ચરમાં રસ એવો જાગ્યો.
પિક્ચર જ એવું હતું એટલે. બોલો બીજું.
તો હું અત્યારે વિડીયો એડિટ કરતો હતો, પણ ફોનમાં કરું છું એટલે દેખાશે નહીં, કારણ કે અત્યારે આ જ ફોનમાં હું વિડીયો એડિટ કરું છું. કાલે શનિવાર છે એટલે હનુમાન દાદાનો વિડીયો એડિટ કરું છું. તો તમે હું મૂકું એટલે કમેન્ટ કરવાનું જરૂર ભૂલતા નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એ વિડીયો આગળ પહોંચાડજો, કારણ કે એ વિડીયો હું બનાવું છું થોડો હેવી છે. જોઈએ પછી શું થાય છે બધાનો.
તમારા રિસ્પોન્સ ઉપર રહેશે, તમે જેવો રિસ્પોન્સ આપો છો તો આગળ વિડીયો એડિટિંગ કરાશે.
હા હા, બરાબર ને?
બરોબર.
આજે 12 વાગે મૂકશો.
રાતે કે પછી કદી 7 વાગે નકન એવું હોય તો.
બરોબર. મારો વિડીયો ચાલી ગયો, 3000 પોક્યો.
તે તો પોકી જ છી ને.
હું લખેલું ખબર છે? વાઘેલા કુળની પુત્ર વધી છું હું, વાઘેલા કુળની પુત્ર વધુ છું.
હા.
તમે કયા કુળના છો જણાવજો.
કૂટના ને કુડના?
કુળ લખેલું છે, કૂટ નહીં લખ્યું, કુળ.
કુડ.
હા.
હા, બોલા તાર જમવાનું બમવાનું કઈ?
બસ હવે બનાવીએ જમવાનું.
શું બનાવ કાલે જ કોક આપણે?
સરસ, પણ ઘણા બધાની કોમેન્ટો આવી છે. વાઘેલા ડાભી ચૌધરી કુળ આવ્યું છે. પછી જય માતાજી સોલંકી, વાજા રાઠોડ, વાઘેલા રણજીતસિંહ વાઘેલા રાઠોડ, જય માતાજી રાહુલ ચાવડા, વાઘેલા ચેતનસિંહ વાઘેલા રાઠોડ, ટોયટા વાઘેલા.
પત્યું? કમેન્ટ ચેટલી આવી છે જોઈ લો ને પણ.
કમેન્ટ તો ખાસી બધી આવી, કહું છું તો ખરી.
અંકો કાલે વિડીયો નતો મૂક્યો.
24 કોમેન્ટો આવી છે.
કાલે વિડીયો નતો મૂકાયો.
કાલે વિડીયો હવે ઈચ્છા ઓછી થાય છે, પણ મૂકીશું.
એનો કારણ?
બસ આજે મારો સ્ટ્રગલ એક છે, એ સ્ટ્રગલ મારું પૂરું થઈ જાય અને સક્સેસફુલ થઈ જાવ તો ફાઇનલી લોંગ વિડીયો તો કદાચ શોર્ટ વિડીયો ના મૂકું, લાઈવ ના કરું, બાકી લોંગ વિડીયો તો ડેલી તમારા માટે આવશે અને તમારે જોવાનું ભૂલવાનું નહીં. નાનો મોટો ગમે તેવો 5 મિનિટથી ઉપરનો તો વિડીયો મારો આવશે, આવશે ન આવશે.
ભૂલવાનું નહીં પણ જોવામાં તમારે.
જોઈ કમેન્ટ કરવાની. બરોબર.
અને હું આજે વિડીયો મૂકું, આજે રાતે લગભગ 12 વાગ ના, એટલે કાલ રાત ગણાશે આમાં તો. શનિવારની રાતે મૂકું તો આય અને શનિવાર સવારે વિડીયો મૂકું તો આય. એમાં ગમે તે થાય તમારે કમેન્ટ કરી જણાવવાનો કયો વિડીયો બનાવ્યો છે અને કયો બનાવ્યો જો.
પણ મને અને આ વિડીયો મારો મિલિયમે પોકવો
હા, એ રહ્યો.
બરોબર. હું એવી આશા રાખું છું કે આ વિડીયો મારો મિલિયમે પોકવો જોઈએ.
જોઈએ. એ રહ્યો, જો. જતો રહ્યો. બરાબર ને?
આશા એવી રાખું છું.
તો ચલો, આમાં કઈ જમવા બમવાનું થાય પછી બતાવીએ. આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.